મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા સાત ને આજે વહેલા ઉઠી ગયા છીએ. મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા, રેડી થઈ ગયા. ફક્ત ને ફક્ત ચા પીવાની બાકી છે. માતાજીની દીવાબત્તી કરી લીધી મિત્રો. બાકી તો આજે જવાનું છે નવી ચેનલના શૂટિંગમાં. હજી રાજુ કાકાનો ફોન આવ્યો નહીં. રાજુ કાકા બે ચાર દિવસથી બીમાર છે, કારણ કે એમને તાવ અને શરદી અને ઉધરસ એવું ખૂબ થઈ ગયું. કાલે આપણે શૂટિંગમાં જાય તો વિડીયોના કટમાં બોલાવતા હતા, પણ બિચારાને તકલીફ પડતી હતી. તો ફોન આવે છે કે નહીં આવતો કોઈ ફાઇનલ ખબર નહીં. બાકી તો આપણો ચા નાસ્તો આવ્યો છે, તો ચા નાસ્તો કરી દે. એ ડીગુ, ડીગી અમાય જોઈ લે મિત્રો આપણો નાસ્તો ચા. એટલે ભાઈ ગોમમાં કે આબુ? ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. ચા પી દો. દાંતણ કહ્યું ના એ કહ્યું મને ખબર છે. ગમમાં જવું, ગમમાં જવું કે કે ચોકલેટ ખાવી,
ખાયા બખાવ લાવ
બફ ખાવા લાવ ચા પી લો કે ટાટા.
ચાબલી
તો મિત્રો, અત્યારે વાગ્યા છે નવ અને શૂટિંગ બંધ છે આજે નવી ચેનલનું. તો આપણે આવ્યા છીએ ખેતરમાં ચા નાસ્તો લઈ. મારા ભાઈ આવ્યા છે પોણી વારવા ઈંડો, પણ લગભગ વળેલું નહીં, તો ચાલી છે બેસવા માટે. બાકી તો મા બૂન જઈ આજે બહાર. મારા સંબંધીઓમાં કોક એક્સપાયર થઈ ગયું છે, તો લોકાચાર્ય હો, તો લગભગ લગભગ બપોરે આવશે ઘરે. તો મિત્રો, આપણે ફ્રી હતા તો ચા નાસ્તો લઈએ અને હવે જવાનું છે આપણે જંત્રાલ. તો ચા નાસ્તો આલી પછી જંત્રાલ જઈએ. મિત્રો, નાસ્તો આલી અને જંત્રાલ જઈને હવે ઘરે આવી જાય છે. હાલવા જો તો બાનમો શોકન જવું શું કરવા? તું પોણી વાળે, તું પોણી વાળે તમ કેમ તો તાર પર પોણી નહીં વાળવાનું તારા તો તાર તું હેતમ જઈ શું કરે? અલે આ મારી વાત હોભળ, મારી વાત હોભળ, હોભળ હોભળ હોભળ. આપણે હમણાં ભાનું ભાત થાય ને તૈયાર, લોલી થઈ જાય ને શાક થઈ જાય ને, એટલે પછી બાને ભાત હાલવા નહીં જવાનું. તાન પછી પછી હમણાં ભાત લઈને જઈએ, આમ જમવાનું રેડી થઈ ગયું, ઘરમાં ખાઈ લઈએ. હારું હેડ, હારું બંધ થઈ જાય મારા પપ્પા. મિત્રો, ડીગીનો પાટો છોડવાનું કામકાજ ચાલુ કરી દીધું છે આજે, કારણ કે એને ચાર પાંચ દાડા જેવું થઈ ગયું અને ના આવે છે ને એટલે આખો પાટો પલાળી આવે છે અને હાથ પગ ધોવા જાય ને તો આખો પાટો પલાળી આવે છે.
ડીગુ, ઓમ જોજે મારો અમુક પાટો છોડી દેવો હોય ને, હા તે હમણાં હાલ છોડી દે હો હો ને. પછી તું તારો ઓમ ઓમ કરજે, હાથે બધી બાજુ મળવાનું હો. તો મિત્રો, પછી જમવાનું રેડી થયું છે, જમી લઈએ. તો મિત્રો, જમવાનું રેડી થઈ ગયું છે. બટાકો છે, રેગણો છે અને દોણા છે તુવેરના. બાકી તો ઘઉંની રોટલીઓ છે મિત્રો. આમાં છે છાશ, મીઠું લઈ લીધું છે અને થોડું ઘણું ગોળના બે ટુકડા લીધા છે. તો મિત્રો, ફટોફટ જમી લઈએ. જમીન પછી જવાનું છે જોગમાયા ટાઈગરના શૂટિંગમાં, કારણ કે કાલે આપણે રજા મિલી હતી. ફટોફટ નીકળી. મિત્રો, આવી ગયા છે શૂટિંગમાં અને અત્યારે વાગ્યો છે દોઢ બપોરનો. મિત્રો, શૂટિંગની શરૂઆત થઈ ગઈ છે, બે ચાર કટ લેવાઈ ગયા છે. અને આજના વિડીયોમાં આપણું કેરેક્ટર છે શંકરિયા હાઢુનું. તો મિત્રો, એ બહુ મસ્ત રસપ્રદ વિડીયો આવશે, બહુ કોમેડી સારા વિડીયો આવશે, તો જોજો. બાકી તો હવે શંકરિયા હાઢુની કોઈક સિરીઝ ચાલુ થાય છે નવી, એમાં આ વિડીયો બનાવવાનું ચાલુ કર્યું છે. બાકી તો મોમા એવાનો કટ પાછળ ચાલુ છે. આ ખેતરમાં ડુંગળી હતી, બધી લેવાઈ જાય, ખેતર નવરું થઈ ગયું. બાકી આ ખેતરમાં લેવાની બાકી છે ને આપણે બે ચાર દિવસમાં ચૂંટવાનો પ્લાન છે. તો મિત્રો, જોઈએ એકાદ કટ તમને બતાવીએ. બાકી ઓબા ઉપર કેરીઓ મોટી મોટી થઈ બતાવું તમને, જોઈ લે મિત્રો, બહુ મોટી મોટી થઈ છે કેરીઓ. એક આ રહી. બધા તોડી તોડીને ખાવાનું ચાલુ કર્યું. બધા મેઠું લાયા હતા હોટલથી, તો કેરીઓના ટુકડા કરી કરીને ખોઈશું મોમોન બધા. મરચું મેઠું હંગાતી જ રાખે. મમ્મી, ભણો, મોમો, જીવનલાલ. મિત્રો, અત્યારે વાગ્યા છે ચાર અને આપણે શૂટિંગ પૂરું કરી અને હવે ઘરે આવી જઈએ છીએ. ડીગુબેન ઊંઘીને ઉઠી ગયા છે, ચા પાણી કરી લીધી છે. બાકી તો મિત્રો, આપણે કટ બતાવવાનું કહેતા હતા, પણ પછી આપણો કટ હતો આખા આખા વિડીયોમાં લગભગ આપણો રોલ હતો, એટલે આપણે ફ્રી પડ્યા જ નહીં કે આપણે કટ ઉતારીએ એવું સેટિંગ થયું નહોતું, જેના કારણે આપણો વિડીયોની એક પણ ક્લિપ લઈ શક્યા નહીં. બાકી તો મસ્ત શૂટિંગ પૂરી કરી કરી દેવા થયા ને એટલે પાછું ટ્રેક્ટર આવી ગયું ઘઉં કઢાવવા માટે, તો બરોબરનો અવાજ થવા માંડ્યો, એટલે પાછું લોકેશન ચેન્જ કર્યું, એમના એમ ટાઈમ પૂરો થઈ ગયો મિત્રો. તો હવે ઘેર આવી જાય છીએ ને ચા પાણી કરવાનું બાકી છે, તો ગરમા ગરમ ચા મુકાઈ ગઈ છે. નાસ્તા માટે નાસ્તો થોડો લાયા હતા હોટલથી, તો નાસ્તો કરી લઈએ. તો મિત્રો, ચા લઈ લીધી છે અને શીખા સેવ મમરા લાયા હતા, અને ગોઠિયા લાવ્યા હતા નાસ્તા માટે. ઉનાળાનો લાંબો દિવસ હોય છે ને, એટલે મિત્રો ભૂખ વધારે લાગે. વિડીયોમાં દોડામ દોટ હોય એના કારણે તો થોડી ભૂખ લાગી છે, તો ફટોફટ નાસ્તો કરી લઈએ, બાકી પછી મળીએ. તો મિત્રો, ચા પાણી કરીને આપણે બાઇક લઈને આવી જાય છીએ આપણા એરંડા રહી, કારણ કે એનો લાકડો ખંચેરવાનો. તો મારા બહેન, મારા બુન બે ખંચેરે. બાકી તો ચોકડી ઉપર રસવાળો આવ્યો શેલડીના, તેમાં ભાઈથી રસ પીવો. તો આપણે જતા આવીએ ચોકડી, બે ગ્લાસ રસ લેતા આવીએ એવાનો લે. આવું બોલ્યો. બોલો, મજામાં? ભરી દો બે ગ્લાસ. ચા પીને આવ્યો હાલ જ, હું શરબત પીયો. બાપડા થોડો વધારે લેવો ઓળખતો હતો ને તે કાયમ હોય જ હોય ને, તો ચોકડી જ ને. પી લે બોલી. પેલો ભાઈ રહ્યો ને જંત્રાલ વાળો, એ રહ્યો નહીં ઉભો રહ્યા દેતો. પરદેશી બાપડાને શું એવું કરવાનું? લે, થોડો પીવો તો અમે જિલ્લા લે. તો મિત્રો, મારા બુનિયન ઉતારી અને શેરડીનો શરબત પાઈ અને હવે આપણે નીકળ્યા છીએ ઘરે. તો મિત્રો, ઘરે જઈને પછી મળીએ. બાકી તો અમારી બાજુ ઝારો કેટલી વવરાણી હતી. જો તમને લીલી લીલી ચાદર દેખાય છે ને, બધી ઝારો છે. ઉનાળામાં અમારે વધારે પડતી અહીંથી પૂરા એક્સપોર્ટ થાય છે. મિત્રો, અત્યારે વાગ્યા છે સાત અને આપણે ગામમાં જઈને આવી ગયા, દૂધ ભરાઈ ગયા. બાકી તો ડીગી બેન માટે લાયા હતા ગુલ્ફી, ચકુ માટે, ડીગી માટે અને જીયા માટે. ત્રણ જણો બેઠા બેઠા ખોય છે. મિત્રો, હોજ પડવાની તૈયારીમાં છે. સુરત દાદા હાથમાં છે, બતાવું તમને. બાકી તો મારા ભાઈનો ફોન આવશે તો ઈવન પાછા ખેતરમાં લેવા જવું પડશે.
તો મિત્રો, ફાઇનલી સુરત દાદા આથમી જવાની તૈયારીમાં છે. પંદર મિનિટનો ટાઈમ છે, લગભગ પંદર વીસ મિનિટ પછી બિલકુલ આથમી જાય. પણ બરોબર ક્લિયર દેખાતું નહીં, કારણ કે ધાબાની જે ઉપર જવા માટેનો રૂમ રહ્યો એના વટ જ છે બિલકુલ. જોઈ લે મિત્રો. બાકી તો બોરમાં અવાજ મસ્ત ભરી કાઢ્યો, પાણી ચોખ્ખું થઈ ગયું. અને પછી કોક ચાલુ કરી દઈએ, જેથી કરી અને ઘેર પાણી ભરાઈ જાય. તો મિત્રો, ફોન આવશે તો મારા ભાઈ લેવા જવું પડશે. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા સાતનો ઉપર દસ મિનિટ, એટલે સાતને ચાલીસ થઈ જાય. બાકી તો મેચ જોવા જાય તો પણ મૂડ મળી ગયો. બે કોલકાતાના ખેલાડી આઉટ થઈ ગયા પહેલી બીજી ઓવરમાં. એકને એક રન કર્યો, એકને જીરો રન કર્યો. તો મિત્રો, હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે, તો જમી લઈએ. મેચમાં તો ઉતાર ચઢાવ આવતા રહેશે, આપણા કોઈ જવાનું નહીં. એ ભાઈ છોકલા, એ ઓમ જોકલા, એ હેરી હઈ ગયો હ. બાબા પોપટ હાર કે હાર મન કે ખાલી ખાધું ખાધું ચોકન દુખાય, માથું છે રહ્યું, દવાખાને જવું સિવિલમાં? હા, સારું, તને હમણાં ખાઈ પીને જઈએ હો. તી ખાધું ખાલી કે? હા. તો મિત્રો, જમવાનું રેડી થઈ ગયું છે. આજે આપણે જમવામાં શું બનાવ્યું છે બતાવું તમને. તો મિત્રો, જમવામાં બનાવ્યું છે આપણે ફુલેવરનું શાક છે, થોડું ઘણું રસાવાળું મસ્ત બનાવ્યું છે. બાકી તો ઘઉંની રોટલીઓ છે, બાજરીના રોટલા છે અને ઓમો છે દૂધ. તો મિત્રો, ફટોફટ જમી લઈએ. ખીચડી તમે બધા કહો છો તો ખીચડી એ બનાવી છે. ડીગી ખાતી નહીં તો મારું બૂમ પોહલાવે છે. જોઈ લે, ખાવા આવે છે પોપટ?
પોપટ તો મારો નહીં આવે એવું.
હા, ઘેરણમાં આવી ગયો.
આવો ટસ મારો હાળો. આવશે હું પોપટ તો આપવાનો ખાવા ઈંડો બનાવવાનો આપવાનો છે.
હા, હવે ડાયો છોકરો. ઓહો, ઓ તારી, ઓહો, માથું દુખાયા તો અમારે સિવિલમાં જવાનું હોય.
દવાખાનું.
તો અત્યારે ખાલી વોચ ભરવા માટે બોર ચાલુ કરી દીધો છે અને આ વોચ આટલા સુધી ભરાઈ જશે એટલે પછી એને બંધ કરી દેવાનો, કારણ કે સવારે પછી પાવર નહીં આવતો બપોરે દોઢ વાગ્યા સુધી, એટલે ઘર વપરાશ માટે પાણીનો ઉપયોગ કરવો પડે. બાકી તો આ પાઇપ દેખાય ને, એ પાઇપમાં થઈ અને ઘરનો ટોકો રહ્યો ને આપણો, એ પણ સીધું કનેક્શન છે જમીનમાં થઈને. પછી તો આખો દિવસ ઘર વપરાશ માટે પાણીની જરૂર પડે છે ને એમાં. તો મિત્રો, ખાઈ પીને આવી જાય છીએ બોર ઉપર અને આ વિડીયોને આટલે એન્ડ કરીએ છીએ. તમને જો મારા વિડીયો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરી લેજો. આવતીકાલે ફરી મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય જોગણીમાં.